મિત્રો, આપણી YouTube channel મોનોટાઇઝન થઈ ગઈ છે અને જ્યાં સુધી આપણું આ ગૂગલ પિન નથી આવતું ત્યાં સુધી તમારું પેમેન્ટ ક્યારે પણ યુટ્યુબનું તમારા બેંક અકાઉન્ટમાં આવવાનું નથી. મહત્ત્વની વાત છે મિત્રો, મેઇન પોઈન્ટ, યુટ્યુબ તરફથી તમને કાંઈ પણ મોકલવાનું આવે ને તો યુટ્યુબ અને એડસન તરફથી તો તમને આ ગૂગલ પિન મોકલવામાં આવે છે અને ગૂગલ પિન દ્વારા તમારું એડ્રેસ વેરીફીકેશન થાય છે કે તમે ખુદ છો કે કોઈ અન્ય વ્યક્તિ છે. એટલે આ ગૂગલ પિન મોકલવામાં આવે છે ને એની અંદર છ આંકડાનો કોડ નાખવામાં અહીંયા કોડ આવે છે છ આંકડાનો, ત્યારે તમારી ચેનલ કમ્પ્લીટ તમને એક વિશ્વાસ આવે કે હવે આપણે યુટ્યુબ તરફથી પૈસાની કમાણી કરી શકીએ અને આપણું પેમેન્ટ બેંકની અંદર હવે આવી શકે છે. એટલે જ્યાં સુધી આપણું આ ગૂગલ પિન મિત્રો નથી આવતું ને ત્યાં સુધી આપણું પેમેન્ટ બેંક અકાઉન્ટમાં નથી આવવાનું. અને આ મિત્રો ગૂગલ પિન મગાવવા માટે આપણે શું કરવું પડે છે, કારણ કે આ આપણા માટે જરૂરી છે. યુટ્યુબથી આપણે પેમેન્ટ કમાવાનું છે, મતલબ આપણી બેંકમાં લાવવાનું છે, તો આપણે આ ગૂગલ પિન ગમે ત્યારે આપણે મંગાવવું જ પડશે. ને જ્યાં સુધી ગૂગલ પિન, એ પણ તમને કહી દઉં કે ગૂગલ પિન મિત્રો છે ને ઓટોમેટિક નથી આવતો, એના માટે તમારે મહેનત કરવી પડે છે. તમે મહેનત કરશો ને ત્યારે જ તમારો ગૂગલ પિન આવે છે. હવે ગૂગલ પિન કઈ રીતે આપણે મંગાવવાનું છે, ઘણા લોકોના મનની અંદર એવું હોય છે કે ગૂગલ પિન કઈ રીતે ઓટોમેટિક અપ્લાય થાય, ઘણા લોકોની એવી પણ કોમેન્ટ છે. તો મિત્રો ખાસ તમને વિનંતી કે તમારી ચેનલ મોનોટાઇઝન થઈ ગઈ છે, મોનોટાઈઝ કર્યા પછી તમારા દરેક વિડીયોની અંદર તમારે એડ ચાલુ કરવાની રહેશે અને એડ ચાલુ કર્યા પછી તમારે એડસનની અંદર કે વાયટી સ્ટુડિયોની અંદર જ્યારે દસ ડોલર થાય છે ને ત્યારે તમને એક મેલ આવશે એનડીટી વેરીફીકેશન કરવાનું, એટલે કે એડ્રેસ વેરીફીકેશન. અને એડ્રેસ વેરીફિકેશનની અંદર તમારું લાઇસન્સ હોય તો ચાલે, વોટર આઈડી એટલે કે ચૂંટણી કાર્ડ હોય તો પણ ચાલે છે. પણ હું એવું માનું છું કે લગભગ પાન કાર્ડથી હું યુઝ કરું છું. લગભગ મેં પચાસ ઉપર વધારે ચેનલનું મેં કામ કર્યું છે. આપણા દરેક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, મતલબ દરેક ચેનલોના જેટલા પણ મેં કામ કર્યા છે બધાના ગૂગલ પિન મેં મંગાવેલા છે. કોઈ ગૂગલ પિન નથી આવેલો તો ગૂગલ પિન વગર પણ મેં એમનું કામ કરેલું છે. ઘણી એવી પણ યુટ્યુબ ચેનલો છે જેમનું ગૂગલ પિન વગર મેં મતલબ મોનોટાઈઝ કમ્પ્લીટ એમની ચેનલ કરેલી છે. તો હવે મિત્રો સૌથી પહેલાં તો તમને કહ્યું કે ગૂગલ પિન મંગાવવા માટે દસ ડોલર આપણા માટે જરૂરી છે. જ્યારે દસ ડોલર આવે ને થઈ જાય ત્યારે મિત્રો તમને એનડીટી વેરીફીકેશન કરવાનું ઓપ્શન આવશે, એટલે તમારે પાન કાર્ડથી એડ્રેસ વેરીફીકેશન કરી લેવાનું છે. મિત્રો દસ દિવસ પહેલાં મેં વિડીયો અપલોડ કરેલી છે એડ્રેસ વેરીફિકેશનની, એટલે કે પાન કાર્ડ જે ગૂગલ પિન અપ્લાય કરવા માટે મેં ઘણી બધી, એક નહીં મિત્રો ઘણી બધી વિડીયો છે, પણ એ મતલબ નેક્સ્ટ વધારે ટાઈમની હશે, પણ મેં દસથી વીસ દિવસની અંદર પણ એક વિડીયો બનાવેલી છે જેની અંદર મેં ગૂગલ પિન કઈ રીતે અપ્લાય કરો આ જ વ્યક્તિ માટે જે આ ગૂગલ પિન અપ્લાય કર્યો હતો ને એની જ મેં વિડીયો બનાવેલી છે અને આ ગૂગલ પિન આપણો આવી ગયો છે લગભગ બારથી ચૌદ દિવસની અંદર. તો આપણે આ ગૂગલ પિનને હવે એન્ટર કઈ રીતે કરવાનો હોય છે એ પણ હું તમને ભેગા ભેગી માહિતી લાઈવ પ્રૂફ સાથે આ વિડીયોની અંદર આપી દેવાનું છે. વિડીયોની અંદર ધ્યાન આપજો. તો હું અહીંયા મોબાઈલની સ્ક્રીન અહીંયા લાવી દઉં છું, બરાબર.
અને ગૂગલ પિન છે આપણે કઈ રીતે એન્ટર કરવાનો હોય છે, બરાબર, એની અંદર આપણે કઈ રીતે ગૂગલ પિન નાખવાનો હોય છે એ બધી માહિતી આપણે આ વિડીયોની અંદર તમને આપવાનું છું. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. તો ચલો અહીંયા આપણે શરૂઆત કરી લઈએ. તો મિત્રો ગૂગલ પિન અપ્લાય કરવા માટે જે આપણું આવી ગયો છે એને આપણે વેરીફાઈ કઈ રીતે કરવાનો છે, તો સૌથી પહેલાં તો આપણે ક્રોમ બ્રાઉઝરને મિત્રો ઓપન કરવાનું છે અને ક્રોમ બ્રાઉઝરમાં આપણું ગૂગલ એડસેન્સ ઓપન કરવાનું છે. તો અહીંયા મેં ગૂગલ એડસેન્સ સર્ચ કરી લીધું છે. ગૂગલ એડસેન્સને તમારે સર્ચ કરીને તમને અહીંયા ઘણી બધી વેબસાઇટ, જો તમે વારંવાર ગૂગલ એડસેન્સ ખોલતા હશો ને તો તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. ડાયરેક્ટ એની ઉપર તમારે મિત્રો ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી મિત્રો તમને આ ટાઈપનું ઓપ્શન ખુલશે. તો અહીંયાથી મિત્રો તમારો જે પ્રોફાઇલ ખૂણો લોગો દેખાય છે તમારી ચેનલનો, તો તમારી ચેનલ કઈ ચેનલનો તમારો ગૂગલ પિન છે તો તમારે તેની ઉપર ક્લિક કરીને મારે જે આપણે ચેનલનો આપણે ગૂગલ પિન મંગાવ્યો છે તો આપણે એ જ ચેનલનો અહીંયા ઓપન કરી લઈએ. તો ચલો આપણે એ જ ગૂગલ એડસેન્સ અહીંયાથી ઓપન કરી લીધું છે જેમનો આપણી પાસે ગૂગલ પિન આવ્યો છે. હવે એને આપણે એન્ટર કરવાનું છે. જો ગૂગલ પિનની અંદર પણ તમને આ ટાઈપનું ઓપ્શન બતાવશે, અહીંયા એરર બતાવી રહી છે, પણ મતલબ ગૂગલ પિન આપણો એડ નથી કરીને ત્યારે એટલે યુટ્યુબનું પેમેન્ટ આપણે હોલ્ડ કરવામાં આવેલું છે. તો અહીંયા એક નંબર ઉપર તમને એક નોટિફિકેશન તમને દેખાડે છે ખૂણાની અંદર. તો અહીંયા જે એક નંબર ઉપર આપણે ક્લિક કરીએ તો તમને અહીંયા જે પણ નોટિફિકેશન જે જે તમારું કામ બાકી છે યુટ્યુબનું એ તમને અહીંયા જોવા મળશે. જોઈ લો અહીંયા એ બધું અહીંયા તમને જોવા મળી રહેશે. તો ખાસ મિત્રો જો ટેક્સ ફોર્મ બાકી છે, અહીંયા ગૂગલ પિનની એક પ્રોબ્લેમ આવેલી છે, પેમેન્ટ આપણું હોલ્ડમાં છે વેરીફાઈ એડ્રેસનું. તો આપણે હવે કઈ રીતે આપણું ગૂગલ પિનને એન્ટર કરવાનો છે, તો અહીંયા જે આપણું ઓપ્શન છે ત્રણ લીટી એની ઉપર ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા પેમેન્ટનું એક ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. પેમેન્ટનું પેમેન્ટના ઓપ્શન ઉપર અહીંયા એક ઓપ્શન વેરીફીકેશન ચેક, તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. હવે તમને અહીંયા એક ઓપ્શન મળશે, તમારો જે પિન આવ્યો છે એ પિન આપણને એન્ટર કરવાનું ઓપ્શન નીચે જો અહીંયા એક ઓપ્શન કમ્પ્લીટ છે, બીજા નંબરમાં તમને આ ટાઈપની પ્રોબ્લેમ દેખાઈ રહી છે અને અહીંયા તમને ગૂગલ પિન એન્ટર કરવાનો છે. તો મિત્રો આપણે અહીંયા ગૂગલ પિન એન્ટર કરી લઈએ ભાઈશ્રીનો. તો ચલો અહીંયા જે ગૂગલ પિન છે આપણે એકત્રીસ જીરો છ, તો ચલો હું ગૂગલ પિન અહીંયા એન્ટર કરું છું. તો મેં અહીંયા ગૂગલ પિન મિત્રો એન્ટર કરી લીધો છે, બરાબર. તમે ખુદ મિત્રો જોઈ શકો છો આ પ્રોબ્લેમ કઈ રીતે ને ક્યારે આવે છે, તમે ખાસ જોઈ લો. તો આ મેં ગૂગલ પિન અહીંયા એન્ટર કરી લીધો છે, અહીંયા પ્રોબ્લેમ આવી રહી છે. તો આ એન્ટર ફેલ જોયો હોય તમે લાઈવ પ્રૂફ સાથે. આપણે જે સોલ્યુશન છે ને એને પણ આપણે દૂર કરી લઈએ. તો હું અહીંયા જે સબમિટ છે એની ઉપર આપણે ક્લિક કરી લઉં છું. તો મેં અહીંયા સબમિટ ઉપર ક્લિક કર્યું, જુઓ તો આ કમ્પ્લીટ આપણું કામ થઈ ગયું છે. આ ગૂગલ પિન આપણો વેરીફાઈ થઈ ગયો છે અને આપણું હવે યુટ્યુબનું જે પેમેન્ટ છે હવે આપણા બેંક અકાઉન્ટમાં આવી શકે છે. એ પહેલાં તમારે બેંક અકાઉન્ટ જોડવાનું રહેશે. બેંક અકાઉન્ટ કઈ રીતે જોડવાનું છે એની પણ ઘણી બધી વિડીયો બનાવેલી છે અને અલગથી બનાવીએ છીએ તો આપણે ફૂલ કોશિશ કરશું ને આપણે એની પણ વિડીયો બનાવશું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Technical Jay Goga ની યુટ્યુબને રિલેટેડ દરેક વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.